હું માં છું ને એટલે તને મારતી નથી, પરંતુ મારા મુખમાંથી નીકળેલ શ્રાપ મિથ્યા કરવો એ તો દેવોને પણ દુર્લભ છે. મારા મુખમાંથી નીકળી ગયેલ શ્રાપ કદી આ જગતમાં કોઈથી મિથ્યા થાય નહીં. પરંતુ જા બેટા, મારા તને અંતરના આશીર્વાદ છે. આ પાવાગઢને ડુંગર પર, છેલ્લા શિખર પર સદાયને માટે આ તારી મહાકાળીનો વાસ રહેશે અને ઉઘાડા ખડક સાથે હર દિન અને હંમેશ કાળ ભૈરવ ત્યાં ચોકી કરશે. દેશભરથી લાખો લોકો મારી માનતાએ આવશે. જે લોકો મન, કર્મ અને વચનથી મારી માનતાએ આવશે એના મનની દરેક મનોકામના આ ગઢ પાવાની દેવી કાળિકા પૂરી કરશે એ હું તારા વચને બંધાવું છું. અને જ્યારે લોકો મારી માનતાએ આવશે ત્યારે મારી પાછળ તારું નામ લેવાશે. આવી રીતે મારા નામની પાછળ તારા નામને વગોવી ગવી અને આ દુનિયામાં મારી સાથે તારું નામ અમર થશે. જા, પાવાગઢની કાળકાનું તને આ વચન છે.
હા માળી, ભલે માળી. બોલ મહાકાળી માતનો જય. અમારું નાટક અહીંયા પૂરું થાય છે અને અમારી કાંઈ પણ અમારા.